મિત્રો સ્વાગત છે બે હજાર પચીસના ના રોજ આ લાઈવ વિડીયો શૂટ થઈ રહ્યો છે આજે જીરોની અંદાજીત આવક વિશે વાત કરી તો આજ રોજ જીરોની અંદાજીત આવક સાતસો થી આઠસો ક્વિન્ટલ આસપાસ હશે તો આપણે આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું તમામ ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બના રહે અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરે

બોટુ પટ્ટી નહી જતો કે કેરે પાટરીઓ પાટરીઓ પાંડા કાર ઓલા ક્લ ક્લ બસ તમે રે લેવા માંગો આમાં 3000 હું બોલ 3000 એટલે રમુ બોલ ના એટલે એ નીકળ્યો સુપો સુપો એને બરત ના

साढ़े त्रेन सौ पचास रुपया अरे नाम है दीपा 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 मास्क दीपा दीपा क्या देख अरे ना आठ दिन आठ दिन और बाकी मास्क है आठ दिन वाल आठ दिन तो अन्ना आठ दिन उन पता है पता आठ दिन पता अब ऐनू पता हैली जेक वाल

એ ભલે એ ભલે એ ભલે મોટો ભાઈ આ મોટો

हलो बाजा یا یار یار پانچویں ہر بڑا کاشی کاشی پورا مارے ائی یار تم پتہ نہیں ابا او 15 થઈ ગયો હું پھڑ گئی جاؤ اولے دم کرے ہکڑی ہے سب ہم دے चार हज़ार ने छिश रुपया प्रीमियम क्वालिटी सुपर माल बेचना रघुवीर एंटरप्राइज लेलाल काकड़िया प्रीमियम क्वालिटी सुपर माल